એનઆઈએફ ગ્લોબલ અમદાવાદ અને ગાંધીનગર દ્વારા ઇન્ટિરિયર ડિઝાઇન એક્ઝિબિશન અને કોન્વોકેશનનું આયોજન કરવામાં આવ્યું. એનઆઈએફ ગ્લોબલ અમદાવાદ અને ગાંધીનગરના ઇન્ટિરિયર ડિઝાઇન વિભાગ દ્વારા વાર્ષિક ઇન્ટિરિયર ડિઝાઇન એક્ઝિબિશન અને સ્ટુડન્ટ કન્વોકેશનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. અનોખો કાર્યક્રમ સર્જનાત્મકતા અને સંસ્કૃતિ અને નવીનતાનો ઉત્સવ સાબિત થયો છે. આ વર્ષની theme "Design the Future: Blending Art, Function and Culture" હતી, જેમાં એસ્થેટિક્સ અને સસ્ટેનેબિલિટી અને પ્રેક્ટિકલ એજ્યુકેશન વચ્ચેનું સંતુલન કેવી રીતે સાધી શકાય તે દર્શાવવામાં આવ્યું. એક્ઝિબિશનમાં વિદ્યાર્થીઓએ તૈયાર કરેલા 30-40 મોડલ્સ રજૂ કરવામાં આવ્યા, જેમાં retail beds, interior, large scale commercial project તથા નવીન ફર્નિચર ડિઝાઇન કોન્સેપ્ટનો સમાવેશ થયો છે. દરેક મોડલ કાર્યક્ષમતા, સાંસ્કૃતિક વારસો અને આધુનિક ડિઝાઇનને સુંદર રીતે જોડતું હતું. વિદ્યાર્થીઓએ ઇકો ફ્રેન્ડલી મટીરિયલ્સ અને biophilic design principle, adaptive lighting અને મોડ્યુલર ફર્નિચર સિસ્ટમનો ઉપયોગ કરી 2025ના વૈશ્વિક ડિઝાઇનને ટ્રેન્ડ્સને પ્રતિબિંબિત કર્યા છે. આ અવસરે એનઆઈએફ ગ્લોબલ અમદાવાદ અને ગાંધીનગરના ડિરેક્ટર વિશાલ મકવાણા ઉપસ્થિત રહ્યા હતા. સાથે કન્વોકેશન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓને એવોર્ડ નાઇટ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા. ઉપરાંત લાઈવ મ્યુઝિક પરફોર્મન્સથી આ ઉજવણીને વધુ જીવંત બનાવવામાં આવી હતી.
છે વિશાલ મકવાણા, Centre Director of Amdabad and Gandhinagar Vapi Institute.
વિશાલભાઈ, આજ કોન્સેપ્ટ?
આજે એકચ્યુઅલી મારા 60+ સ્ટુડન્ટ છે જે અમદાવાદ અને ગાંધીનગરથી. આજે ઇન્ટિરિયર ડિઝાઇનિંગનું એક્ઝિબિશન અમે ઓર્ગેનાઇઝ કર્યું છે, એઝ વેલ એઝ જ્યુરી અમે ઓર્ગેનાઇઝ કરી છે, જેમાં 40+ architect and interior designer છે, એમને ઇન્વાઇટ કર્યા છે, જે આપણા જે સ્ટુડન્ટ્સ છે એમની જ્યુરી લેશે. અને સ્ટુડન્ટ્સ જે છે 50,000થી 2 લેખ સ્ક્વેર ફીટ સુધીનું છે, એમણે એક ડિઝાઇન્સ રેડી કરી છે, જે આર્કિટેક્ટ્સે જે ઇન્વાઇટ કર્યા છે એ જોશે અને એમની જ્યુરી આખી. અને પ્લસ 25થી 30 જેટલા મોડલ્સ છે આપણે રિપ્રેઝેન્ટ કરીએ છીએ. આજે આપણે અત્યારે આજે એક્ઝિબિશનમાં છે, એમાં અત્યારે ઓલરેડી ઓફિશિયલ ઇન્વાઇટીઝમાં આઉટ ઓફ ઇન્ડિયાથી પણ ઘણા લોકોને આપણે ઇન્વાઇટ કર્યા છે, જેમાં અત્યારે જસ્ટ અભી અત્યારે ઈરાનના પણ એક ઇન્ટિરિયર ડિઝાઇનર છે આવ્યા છે, જેમણે આપણી વર્કને હજી જ્યુરી છે એમાં આપણે સાથે એમને રિપ્રેઝેન્ટ કરીએ છીએ. અને આ વર્ક છે જે બેઝિકલી સસ્ટેનેબિલિટી છે, ફ્યુચરમાં તમારે સસ્ટેન ઉપર કેવી રીતે વર્ક કરવું છે, રિસાયકલ પ્રોડક્ટ ઉપર કેવી રીતે થાય છે, એના ઉપર અમે થોડું વધારે કન્સેપ્ટ ઉપર ધ્યાન દીધું છે.
ખાસ કોઈ
સ્ટુડન્ટ્સને આજકાલ ફેશન ઇન્ટિરિયર ડિઝાઇન જે તમને એમ કહી શકું કે ફેશન ડિઝાઇનિંગ અને ઇન્ટિરિયર ડિઝાઇનિંગ આજે એટલું ટ્રેન્ડિંગ છે કે જેને તમે એક ઓફિશિયલ જોબ તરીકે પણ લઈ શકો છો અને સાઇડ વર્ક તરીકે પણ લઈ શકો છો. તો આજકાલ હું જે નવા જે ટ્રેન્ડ્સ છે એમાં હું એમ કહી શકું કે ફેશન ઇન્ટિરિયરને થોડું પ્રેફરન્સ આપશો તો એન્જિનિયર, ડૉક્ટર્સ એ બધા બને છે, પણ આ એક ટ્રેન્ડ એવું છે કે જેમાં તમે ફ્યુચર સારું એવું સેટ કરી શકો છો, જેમાં હવે પછી જે લોકો આર્કિટેક્ટમાં હવે તમે હમણાં નાઉઅડેઝ જોઈ શકો છો કે મેટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી પણ બિલ્ડિંગ્સને બધા બનતા હોય છે, તો જેનાથી in a future after 30-40 years એને તમે ડિમોલિશનમાં કરો છો તો એમાંથી પણ તમને પ્રાઇસ અને ઇન શોર્ટ મની છે.
એ તમે ફરીથી તમે રિકવર કરી શકો છો, જ્યારે તમે સ્લેબ કે એ બધામાં રિકવરી નથી થઈ શકતી. તો આ બધા કન્સેપ્ટ ઉપર અમે અહીંયા આજે રિપ્રેઝેન્ટ કરવાના છે જ્યુરીમાં.
ઓકે, તમારું નામ?
મારું નામ રિયા પટેલ છે. આ કોન્સેપ્ટ ઇન્ટિરિયર ડિઝાઇનરનો છે. આ રિટેલ સ્પેસ અને કોમર્શિયલ સ્પેસ ડિઝાઇન કરી છે અમે. અમે એમાં બધી જ થીમ અને કોન્સેપ્ટ બતાવે છે, જેમ કે લક્ઝુરિયસ છે, મોડર્ન છે, ક્લાસી છે, બોહેમિયન છે, એવી રીતે ડિફરન્ટ ડિફરન્ટ વેરાયટીઝ બતાવી છે. અને પ્લસ અમે જાતે બનાવેલા ફર્નિચર ડિઝાઇન કર્યા છે, not a Pinterest, not anything. 3 મહિનાથી છે. અમે 3 મહિનાથી આ પ્રેક્ટિસ કરતા હતા અને બનાવતા હતા. 3 મહિના પછી અમને આ આઉટપુટ મળ્યું છે. આજનો ઇવેન્ટ અમારો એક્ઝિબિશનનો છે કે અમે બતાવવું છે કે અમે એનઆઈએફડીમાં છીએ તો અમે શું કર્યું છે, દુનિયાને શું બતાવવું છે.
મારું નામ પટેલ હેતવી છે. કોન્સેપ્ટમાં અમે રિટેલ સ્પેસ, કોર્પોરેટ ઓફિસ બધું એ રીતે પ્રોજેક્ટ કર્યું છે. અને આ બધું અમે મોડલ્સ પહેલાં અમે ઓટોકેડમાં, સ્કેચઅપમાં પ્લાન ડિસાઇડ કર્યો. એના પછી અમે થ્રીડીમાં કે ક્લાયન્ટને કેવી રીતે વિઝ્યુલાઇઝ થશે, આ ડિઝાઇન કેવી રીતે દેખાશે, કેવી લાગશે, એના માટે અમે ફિઝિકલ મોડલ્સ બનાવ્યા. આ મોડલ્સ માટે અમારે 3 મહિનાનો ટાઈમ ગયો છે અને આ મોડલ્સ બધા અમે જાતે પોતાની ડિઝાઇન, શું કહેવાય, જે વિઝ્યુલાઇઝ થશે એ રીતે અમે થ્રીડી મોડલ્સ બનાવ્યા છે. એન્ડ આ બધા માટે સપોર્ટ અમારે ફેકલ્ટી હિમાલય સર પ્લસ એનઆઈએફ ગ્લોબલનો અમને ફૂલ સપોર્ટ હતો.
સંજીવ રાજપૂતનો રિપોર્ટ, S9 news, Ahmedabad.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.